હવે બધાને ખબર છે કે આપણા પપ્પાએ દિન રાત મહેનત કરીને ઘરના અને પરિવારના જેટલા પણ સભ્યો છે તેમની જરૂરિયાતોને પૂરી પાડે છે અને આ બધા વચ્ચે તેઓ તેમની હેલ્થને તો ભૂલી જ જતા હોય છે. તો તમારા પપ્પાની હેલ્થનું ધ્યાન રાખો ને 40 વર્ષ પછી કરાવો આ પાંચ ટેસ્ટ. જે દરેક પુરુષ છે તેમની ઉંમર વધવાની સાથે જ તેમનું મેટાબોલિઝમ એ ધીરું પડતું જાય છે અને સાથે સાથે જ તેમના મસલ્સ પણ નબળા પડતા જતા હોય છે ને આને કારણે જ તેઓ આગળ જઈને ડાયાબિટીસનો શિકાર થઈ શકે, તેમને હાર્ટ સંબંધિત બીમારીઓ પણ થઈ શકે છે અને સાથે જ તેમને સાંધાનો દુખાવો પણ થઈ શકે છે. એવામાં 40 વર્ષની ઉંમર પછી દરેક પુરુષને પોતાની હેલ્થનું ધ્યાન રાખવું પડશે અને પછી તેમને પોતાના ખાવા પીવાની ટેવોમાં ધ્યાન રાખવું પડશે. 40 વર્ષની ઉંમર વટાવ્યા પછી પુરુષને બહારનું પ્રોસેસ્ડ ફૂડ એ ઓછું કરી દેવું જોઈએ અને બહારનું તીખું તળેલું પણ ઓછું કરી દેવું જોઈએ અને તેમને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ, જેથી કરીને શરીરમાં ડિહાઇડ્રેટ ન થાય. 40 વર્ષની ઉંમરે પુરુષને સૌથી પહેલાં બ્લડ ચેકઅપ કરાવી લેવો જોઈએ. સામાન્ય રીતે ઉંમર વધવાની સાથે જ બ્લડ પ્રેશર પણ વધતું હોય છે, જેના કારણે જો આપનું બ્લડ પ્રેશર એ વધતું હોય ને તો હાર્ટ સંબંધિત બીમારીઓ પણ થઈ શકે છે અને સાથે જ તમારી કિડની પણ ફેલ થઈ શકે છે. એટલા માટે તમારે બ્લડ પ્રેશર ટેસ્ટ રેગ્યુલરલી કરાવી લેવો જોઈએ. શુગર ટેસ્ટ પણ રેગ્યુલરલી કરાવી લેવો જોઈએ, જેથી કરીને ડાયાબિટીસની જો શરૂઆત જ હોય તો તમે તમારી આદતને બદલીને કંટ્રોલમાં લાવી શકો છો. અને ત્રીજો ટેસ્ટ છે પ્રોસ્ટેટ કેન્સરનો. સામાન્ય રીતે ઉંમર વધવાની સાથે જ પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ એ વધતું જતું હોય છે. એના માટે તમે પીએસએ ટેસ્ટ કરાવી શકો છો અથવા તો તમે ડિજિટલ રેક્ટલ ટેસ્ટ પણ કરાવી શકો છો. આ ટેસ્ટના કારણે જો તમે પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ હોય તમારી પર તો પાયાની સારવાર દ્વારા જ તમે ઠીક થઈ શકો છો. અને ચોથું છે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ. આ ટેસ્ટમાં તમે તમારા અંદર કેટલા ગુડ બેક્ટેરિયા અને કેટલા બેડ બેક્ટેરિયા છે તેનું પ્રમાણ તમને ખબર પડી જાય છે. અને ખાસ કરીને તમને આગળ જઈને જો તમારી અંદર બેડ બેક્ટેરિયા હોય તો હાર્ટ એટેકનો તમે શિકાર પણ થઈ શકો છો. અને પાંચમું ટેસ્ટ છે કિડની અને લીવર ફંક્શનનો ટેસ્ટ. જો તમારા શરીરમાં ગમે તેવી નાની મોટી બીમારી હોય ને તો તમારી કિડની અને લીવર પર અસર થઈ શકે છે. એટલા માટે બધા જ લોકોને 40 વર્ષની ઉંમર પછી આ પાંચ ટેસ્ટ તો કરાવી લેવા જ જોઈએ.